વડગામ તાલુકાની ઇસ્લામપુરા પ્રાથમિક શાળામાં પચીસ વર્ષથી ફરજ બજાવી રહેલા શિક્ષક શ્રી કિશોરકુમાર નારાયણદાસ મેવાડાનો વિદાય સમારંભ યોજાયો. આજે તારીખ છવ્વીસ ચાર બે હજાર પચીસના રોજ વડગામ તાલુકાની ઇસ્લામપુરા પ્રાથમિક શાળામાં પચીસ વર્ષથી ફરજ બજાવી રહેલા શિક્ષક શ્રી કિશોરકુમાર નારાયણદાસ મેવાડાનો વિદાય સમારંભ યોજાયો, જેમાં ટીપીઓ વડગામ શ્રી રતુભાઈ ગોળ સાહેબ, શ્રી જેગોડા સાહેબ, એસએમસી અધ્યક્ષ જુનેદભાઈ, સીઆરસી મેહુલભાઈ, ઉત્કર્ષ મંડળ મંત્રી પ્રમુખશ્રીએ હાજરી આપી હતી. ઇસ્લામપુરા ગામજનોને ભોજન આપવામાં આવ્યું. શાળાના બાળકોને સ્કૂલ બેગ આપવામાં આવી. ભોજન બાદ ડીજે તથા ગ્રામ લોકો સાથે ઇસ્લામપુરાથી મેમદપુર સુધી બાઇક તથા ગાડીઓ સાથે રોડ શો કરી શ્રી કિશોરભાઈ મેવાડાને વતન સુધી વિદાય કરવામાં આવ્યા. મેમદપુરામાં તમામને ચા નાસ્તાની વ્યવસ્થા કરવામાં આવી. સમસ્ત કાર્યક્રમને સફળ બનાવવા શાળાનો સ્ટાફ હારૂનભાઈ કોરવાલિયા, હબીબભાઈ કોરવાલિયા તથા તમામ ગ્રામજનોએ ખૂબ જ જહેમત ઉઠાવી હતી. રિપોર્ટર દિનેશ ગોસ્વામી, વડગામ.